આંગણવાડી બહેનોની આખરે મહેનત ફળી, માનદ વેતનમાં વધારો માટે સંસદમાં બિલ આખરે જાહેર કરવામાં આવ્યું. પણ હજુ પણ પ્રશ્ન એ છે કે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવા માટે આટલો વિલંબ શા માટે થયો? મિત્રો, આ વાત કોઈ એક વ્યક્તિની નથી, પરંતુ આ વાત છે લાખો આંગણવાડી બહેનોની, જે સવારથી સાંજ સુધી સેવા આપે છે, પણ વર્ષો સુધી તેમને માત્ર માનદ વેતન મળતું રહ્યું છે. આજના મોટા સમાચાર આંગણવાડી બહેનોના માનદ વેતન વધારાને લઈને જે આપણી સામે આવ્યા છે, તેમાં જણાવવામાં આવ્યું છે કે આંગણવાડી બહેનો જે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તેમના માનદ વેતન વધારાને લઈને, તો આખરે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો માટે સંસદમાં બિલ રજૂ થવાનું જાહેર કરવામાં આવ્યું છે. પણ સાથે એક સવાલ પણ ઊભો થાય છે કે આ વધારો જો આટલો જ જરૂરી હતો તો પછી આટલા વર્ષો સુધી વિલંબ શા માટે થયો? તો આ વિડીયોમાં આપણે માનદ વેતન વધારાને લઈને વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આંગણવાડી બહેનોની વાસ્તવિક મહેનત, વેતન વધારાની માંગનો લાંબો સંઘર્ષ, સરકાર અને સિસ્ટમનો વિલંબ અને હવે આ બિલથી શું બદલાશે? તો વિડીયો અંત સુધી જોજો, કારણ કે આ મુદ્દો દરેક પરિવાર સાથે જોડાયેલો છે. લાખો આંગણવાડી બહેનો સાથે આ મુદ્દો જોડાયેલો છે. આંગણવાડી બહેન જે માત્ર નોકરી નહીં, સેવા પણ આપી રહ્યા છે. આંગણવાડી બહેન એટલે કોણ? તો ગામડામાં બાળકોની પ્રથમ શિક્ષિકા, માતાઓની સંભાળ રાખનાર, કુપોષણ સામે લડનાર, ફ્રન્ટલાઇન વોરિયર, રસીકરણ, સર્વે, ચૂંટણી, જનગણના બધામાં હાજર રહેનાર એટલે કે આંગણવાડી બહેન. અને તેમ છતાં તેમને શું મળે છે? કાયમી નોકરી નથી, પેન્શન નથી, પીએફ નથી, આરોગ્ય સુરક્ષા નથી અને સૌથી દુઃખદ વાત, તેમને કર્મચારી તરીકે કે ગણવામાં આવતા નથી, પરંતુ તેમને સેવિકા તરીકે ગણવામાં આવે છે. તો પછી પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે જો કામ પૂરું કર્મચારી જેટલું, તો પછી અધિકાર કેમ નહીં? એટલે કે તેમનું જે કામ છે તે કર્મચારી તરીકેનું કામ છે, તો પછી તેમને સેવિકા શા માટે ગણવામાં આવે છે? કર્મચારી તરીકેના અધિકાર કેમ આપવામાં આવતા નથી? તો માનદ વેતન વાસ્તવિકતા શું છે? તો ઘણા લોકો કહે છે કે આંગણવાડી બહેનોને તો સરકાર પગાર આપે છે ને? તો હકીકત તેવી છે, આ રકમને પગાર કહેવામાં આવતો નથી, તેને કહેવામાં આવે છે માનદ વેતન. અને આ માનદ વેતન મોંઘવારી સામે વર્ષો સુધી અચળ રહ્યું, પરિવાર ચલાવવા માટે અપૂરતું છે, મહેનત સામે ન્યાયસંગત નથી. એક બાજુ સરકાર તેવું કહે છે કે આંગણવાડી યોજના કરોડો બાળકો માટે આધારસ્તંભ છે અને બીજી બાજુ તે આધારસ્તંભ ઊભો રાખનાર બહેનોને પૂરતું વેતન મળતું નથી. આ જ કારણથી અસંતોષ વધતો ગયો છે. હવે સંઘર્ષની શરૂઆત ક્યારથી શરૂ થઈ? અવાજ ઉઠ્યો. મિત્રો, આ વધારો એક દિવસમાં આવ્યો નથી. વર્ષો સુધી બહેનોએ અરજીઓ કરી, ધરણા પ્રદર્શન કર્યા, તાપતી ગરમી વેઠી, વરસાદમાં પણ આંદોલન કર્યું, પત્રો, રજૂઆતો, કોર્ટ સુધી અવાજ પણ ઉઠાવ્યો. ઘણી બહેનોને કહેવામાં આવ્યું કે હવે નહીં, પછી વિચારશું. પણ પ્રશ્ન એ છે કે બાળકોનું ભવિષ્ય આજે છે, બહેનોની જવાબદારી આજે છે, તો ન્યાય પછી કેમ? આંગણવાડી બહેનો એક થઈ અને તેમણે સાબિત કરી દીધું કે શાંતિથી કામ કરનાર પણ જ્યારે અવાજ ઉઠાવે છે, જ્યારે બોલે છે, ત્યારે સિસ્ટમ હલી જાય છે. તો વિલંબ શા માટે થયો તે જાણીએ. તો હવે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન, માનદ વેતનમાં વધારો કરવામાં આટલો વિલંબ શા માટે થયો? તો આના પાછળ પાંચ મુખ્ય કારણો છે અને તે છે નાણાકીય જવાબદારીનો. સરકારે કહ્યું હતું, સરકારો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લાખો બહેનોને વધારો આપવો તો ખર્ચ વધી જશે. પણ પ્રશ્ન એ છે કે વિકાસ માટે બજેટ છે, યોજનાઓ માટે બજેટ છે, તો સેવિકા માટે કેમ બજેટ નથી? બીજો પ્રશ્ન એ હતો કેન્દ્ર અને રાજ્ય વચ્ચે જવાબદારીની ખેંચતાણ. કેન્દ્ર કહે છે કે રાજ્ય કરે અને રાજ્ય કહે છે કે કેન્દ્ર આપે, અને આ ખેંચતાણમાં પીસાઈ ગઈ આંગણવાડી બહેનો. ત્રીજો પ્રશ્ન હતો કાયમી કર્મચારીનો દરજ્જો ના આપવો. જો કાયમી કર્મચારી બનાવે તો આંગણવાડી બહેનોને સરકારે પેન્શન આપવું પડે, ભથ્થા આપવા પડે, સુરક્ષા આપવી પડે, એટલે કે કર્મચારી તરીકે જે પણ લાભ મળતા આવ્યા છે કર્મચારીઓને, તે દરેક લાભ આંગણવાડી બહેનોને આપવા પડે. આથી વર્ષો સુધી તેમને માનદ સેવિકા તરીકે જ રાખવામાં આવ્યા.
હવે રાજકીય ઈચ્છાશક્તિની પણ કમી જોવા મળી છે. ચોથો જે પ્રશ્ન છે, જે મુદ્દો છે તે છે રાજકીય ઈચ્છાશક્તિની કમી. સાચી વાત કહીએ તો ચૂંટણી સમયે વચનો આપવામાં આવતા હોય છે, પછી ચૂંટણી પત્યા પછી આ વચનો ભૂલાવી દેવાની નીતિ જોવા મળી રહી છે. પણ બહેનોના સતત દબાણે હવે આ મુદ્દો ટાળી શકાય એવો રહ્યો નથી. હવે સંસદમાં બિલ રજૂ કરવામાં આવ્યું છે, તો શું બદલાશે? તો હાલમાં જાહેર થયેલા સમાચાર મુજબ આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવા માટે સંસદીય સ્તરે બિલ લાવવામાં આવ્યું છે. આનો અર્થ એ થયો કે લાંબા સમયથી અટકેલી માંગને માન્યતા મળી છે. કેન્દ્ર સ્તરે નીતિગત નિર્ણય થયો છે. ભવિષ્યમાં વધુ સુરક્ષા તરફ પહેલ કરવામાં આવી છે. પરંતુ આંગણવાડી બહેનો યાદ રાખજો, બિલ એટલે અંત નથી. અમલ સૌથી મહત્વનો મુદ્દો છે. બહેનોને હવે પણ હજુ પણ ચેતન રહેવું જરૂરી છે. બહેનોને હજુ પણ ચેતન રહેવું જરૂરી છે. તો મિત્રો, જે બહેન બીજાના બાળકોને પોષણ આપે છે, એમના પોતાના બાળકને ક્યારેક ઓછામાં સંતોષ કરવો પડે છે. જે બહેન બીજાના ઘરની આશા બને છે, એના પોતાના ઘરમાં જ આર્થિક ચિંતા રહે છે. આ માત્ર નોકરીનો પ્રશ્ન નથી, આ પ્રશ્ન છે ન્યાય અને માનવ ગૌરવનો સૌથી મોટો પ્રશ્ન. તો આંગણવાડી બહેનોની જે મહેનત હતી તે આખરે રંગ લાવી રહી છે. પણ આ શરૂઆત છે, અંત નથી. જો તમને લાગે છે કે આ બહેનો ન્યાયની હકદાર છે, તેમની મહેનત અમૂલ્ય છે, તો આ વિડીયોને જેમ બને તેમ વધુને વધુ શેર કરો, વિડીયોમાં કોમેન્ટમાં ચર્ચા કરો, અવાજ બનો, કારણ કે જ્યારે અવાજ એક થાય છે ત્યારે સિસ્ટમ બદલાય છે. જય હિન્દ, જય સેવા, જય આંગણવાડી બહેન.